તો રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. તો આપણે બે બે દિવસના વીડિયો થોડા થોડા ભેગા થયા છે. તો કાલમાં કંઈક એવું ટીટોડીને ઈંડાનું કંઈક આપણે માથે ઓલો માંડવા જેવું કર્યું હતું અને આજ ખાટલો ને એવું ભર્યું બધું. અને આ જો આપણું tractor પડ્યું છે. આજ હમણાં એક થોડીક અમથા ડુંગળીને રોપ વાવવાનો છે ને, પાળા ચડાવીને વાંહે રોટાવેટર ચડ્યું છે. જુઓ, છોડીને ભાઈ જવાનું છે હમણે. તો આજ આમ સનેડો આપણો આમ પીડ્યો છે, બધો ભંગાર ને એવું ભર્યું હતું સનેડામાં ને એ બધો વીડિયો એવો છે. તો આગળ તમે કન્ટિન્યુ વીડિયો જોવો, હું વીડિયો એડ કરી દઉં છું ને ઇન્ટ્રો પછી શૂટ થાય. તો આગળ તમે કન્ટિન્યુ વીડિયો જુઓ અને જાહેર વાવવા જવું તે હમણાં દેખાડી દઉં, પછી આપણે વીડિયો એન્ડ કરી દઈશું. આજ હાંકવા ગયો તો પણ લીલું પડ્યું ને એટલે આવતો રહ્યો ને સનેડો જો અવાજ કરે. અને આગળ મેં ઓલા ટીટોડીને બચ્ચાનો વીડિયો મેં દેખાડી દીધો છે, કેવો મસ્ત હતા. અત્યારે બે પકડ્યા હતા પણ વીડિયો ન ઉતાર્યો. તો હવે આગળ કન્ટિન્યુ વીડિયો જોતા જાઓ. આ બે ત્રણ ધોરિયા પી દીધા તુવેરના અને આ સિંગમાં ચાલુ છે. જો અહીં પાણી હાલ્યું જાય છે પહેલા ચારામાં ઈ. અને આ ત્રણ ધોરિયા પાયા, એક, બે અને ઓલો શેડાવાળો ત્રણ. અને હવાર આજ કાંઈ વિડીયોમાં હતું નહીં, હાંકવા ગયો હતો ને અહીંયા લીલું પીડ્યું હતું, હેળેલું હતું ને પમદી ઇંગોર વરસાદ સારો હતો, આમ ગયો હતો ગામમાં આપણે હળવાઈ ગયો હતો ને ત્યાં, તો અહીંયા વરસાદ સારો હતો ને એટલે ત્યાં કાંઈ હાલ્યું નહીં tractor, lottery પીંડા વળી જતા હતા અંદર ઓલું આવે ને એમાં બ્લેડમાં. અને આ ખંપાળી હારે રાખવાની છે, થોડું હમું કરવાનું બીજા પાણમાં થઈ ગયું. તો આગળ કાંઈ વીડિયો સવારમાં એક કપસી ભરવાઈ ગયો હતો એ તો કીધું તમને, અને બીજું કાંઈ હતું નહીં એટલે વીડિયો બહુ લાંબો નહીં કર્યો. સિંગ પાવાની છે, હવે સિંગ હું ઠેઠ સુધી પાઉં તો દેખાડી દઈ, નકર ભાઈ વચ્ચે બીજું કંઈક કામ આવી જાય તો અહીંયા વ્યૂ જવાનું થાય. તો આગળ જુઓ કન્ટિન્યુ. તો દોસ્તો, હું સિંગમાં પાણી વાળતો હતો ને એક ચારો જો આ પીધો ને તો લાઇટ વહી ગઈ. જુઓ તમે, આ કોરો છે અને એટલે આવી ગઈ જો પાછી અત્યારે થઈ ગઈ આવી લાઇટ. અને આપણે એક સેવાનું એક કદમ આગળ એક કામ કરી નાખ્યું હોય. જો અત્યારે નવરો લાઇટ ગઈ ને તો અહીં ટીટોડી તડકે બેઠી હોય, અત્યારે આમ કંઈક ગઈ છે તડકે, અહીં આવી નથી, દેખાણી નથી. એટલે એ અત્યારે તે જો આ ધાર્યું કેળનું પાન હેઠે આમ માંડવા જેવું કરી નાખ્યું અને ટીટોડી ઈંડા નીચે આમ માંડવો ઉપર માંડવો કરી નાખ્યો એટલે સાયો રહે. જો પડખે સાયો રહેશે. અત્યારે તડકો આમ સુરત દાદા આમ છે એટલે તડકો આવે પણ પછી આખો દી સાયો રહે. તો આપણે એ રીતે માંડવો કરી નાખ્યો અને સેવાનું કામ કરી નાખ્યું. તો લાઇટ આવી ગઈ બરોબર. કઈ જો આ ચારામાં પાણી આવ્યું ભાળ્યું, લાઇટ એ અત્યારે જ આવી. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોવો તમે. તો અત્યારમાં આવી ગયા છીએ આપણે વાડીએ અને વાડીએ અત્યારે બે ખાટલા ભરવાનું કામ છે ચાલુ. જો દોરી આંખ્યા હે ભળી એરો દાદાજી ભળી દોરી પડી, બે ખાટલા ભરવાનું કામકાજ ચાલુ. હું તમને દેખાડું આગળ. ઓળખો ઓડી હાડો આવી ગયો હતો. બધા હોય એટલે વીડિયો હું ન ઉતારું, ઓછું ઉતારું, તો હું દેખાડી દઉં તમને.
બે ખાટલા નીણ કાપે. દોસ્તો, હું ખાટલો ભરતા હતા અને પાટી ઘટી તે પાછો પાટી લેવા આવી ગયો છું. આવી લેવાની છે, લેવા ગયા છે ભાઈ ઓલી દુકાનમાં અને ગામમાં આવી ગયો જો. 2 કિલો લાયા પણ ન થઈ. એક ખાટલાની હતી ને એકને 2 કિલો લાયા તો ન થઈ, તે બીજી લેવા આવી ગયો છું ને બેઠો હું દુકાનમાં. દુકાન જો કેવી મોટી. એવી બધી વસ્તુ પડી છે, બુંગણ ને તાળપત્રી ને કાપડ ને દોરી ને પાટી ને. પાટી લેવામાં આવ્યો, દોરી નહીં પાટી. કાળા કલરની હમણાં આવે એટલે દેખાડું વાટમાં તમને દેખાડે. અત્યારે મેં અત્યારે દુકાન છે મોટી હેવી. તો આગળ જો કન્ટિન્યુ. પાટી જો દોસ્તો કાઢી છે, આ આખું બંડલ આમેથી કાઢે છે. ઓલી જે લઈ ગયો ને પાછી રિટર્ન દેવાની છે. આ એક 3.5 કિલો થઈ રહી છે, એટલે આ એક લેવાની છે. કાઢું છું અમે ભૂસમાંથી. જો તમે આ છે. ભાઈ બીજા કામે ગયો, કાઢો તમે તો આગળ જો કન્ટિન્યુ. તો ફાઇનલ દોસ્તો, આ પાટે લઈને હું જો આપણે ખોડીનગર એકના રસ્તે નીકળી ગયો છું. હણકુઈની બાજુમાં આવ્યો ને બોટાદમાં જે રહેતા હોય છે ને હાલતા છે ખબર છે. જો આવડું આ તો વાંહે રસ્તો દેખાતો છે ને આવડો આ કોટનની દિવાલને આમ અહીંથી આ દિવાલ પૂરી થઈને આમ ડાબી સાઈડ વળવી ને એટલે ઇન્કર આપણે વાડી આવે ઇન્કર રાખીને. આમાં પાટી છે કોથળીમાં ઊભી રાખીને તમને દેખાડો. આ દેખાતી છે જો કાળી રહીને. અને હું નીકળી ગયો છું, એક હાથે ગાડી છે, એક હાથે કોથળો. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહ્યો. દોસ્તો, આ પાટી લદો આપણે લાયા ને ઓલો ખાટલો એક ભરી દીધો છે. આ પાટી લાંબી કરવા આવ્યો હતો કપામાં અને હું કરું છું લાંબી પાટી. તરસો વળી ગયો. ઓલો એક ખાટલો ભરી દીધો, એ દેખાડું હમણાં તમને. આગળ જુઓ. તો દોસ્તો, આપણે બીજાની વાડીએ ખાટલો ભરતા ત્યાંથી આપણી વાડીએ ખાટલો લઈને આવતા ગયા. જો દેખાડો આ ખાટલો એન્કર એક બે પાટી ભરવાની જગ્યા રહી છે અહીંયા. એ બપોર પછી ભરી નાખશું. અને અત્યારે વાગી ગયો છે 1 અને લાઇટ આવીને તૈયાર થઈ ગઈ એટલે પછી ખાવા જવાનું હતું. અને પાણી મારે વાળવાનું થાય કે પછી ન થાય હું પછી તમને કહીશ, આગળ દેખાડી દઈશ. તો ખાટલા બે ભરવાના હતા, એમાં એક કમ્પ્લીટ ભરાઈ ગયો, એક એટલો બાકી રહ્યું. બપોર પછી નવરા થઈ ત્યારે ભરી નાખશું, સરખું કરી નાખશું. એટલે મને જ નથી આવડતું, મારા ઉપર મારા દાદા ભરતા હતા. હું જોતો હતો ના ખેંચતો હતો દોરી, એટલે આ દોરી શું આપણે પાટી. તો આગળ જોવો કન્ટિન્યુ વીડિયો. દોસ્તો, રોટાવેટર આપણે છોડીને હું તમને કહેતો હતો ને કે ઇન્ટ્રો શૂટ કર્યો ત્યારે પાળા ચડાવવા જવાનું છે. તો આ રોટાવેટર છોડ નાખ્યું, tractor તો મેં કીધું 7250 આસમાન મેં બાજ. જો છોડ નાખ્યું. આ ગઈ છે, દેખાડું તમને, જોઈ લો, લુક કરો ચેકઅપ. અને આ બબુડી જો કેવી હતી છે ઠંડા સાંજે. અલે જા જા.
તો આગળ જોવો કન્ટિન્યુ વીડિયો. વાવણીઓ બાવણીઓ બીજાનો જોડીને આપણે જાવીને પછી બાળા બાળા અને અહીંયા જોડીને નીકળીને ત્યાં દેખાડી દઈશ. તો દોસ્તો, જો વાવણીઓ જોડી લીધો છે આપણે અને આ tractor અહીંથી જોડ્યો છે આ વાડી વાળો. આપણે જેવું tractor છે, 72 75 વનવે હાલે. અને તો આ વાવણીઓ જોડી લીધો છે અને જઉં છું જ્યાં પાળા નાખવાના છે ને ત્યાં. અને આ કીધી ગેરમાં નાખીને આવી છે. તો આગળ કન્ટિન્યુ વીડિયો જોતા રહો, પછી મળીએ. તો ફાઇનલ દોસ્તો, આપણે નાખી દીધા છે પાળા અને જો હું તમને દેખાડી દઉં, આ વાડીમાં નાખી દીધા છે. ચક્કર ચડાવવાનું હેઠું પડ્યું અને જઉં છું પાળા નાખ. ચક્કર પડી ગયું હેઠું. આમાં નાખ્યા, જોવો વીઘાના હતા, નાખી દીધા. અને હવે જઉં છું વાડીએ. તો દંતા મેકીને ભાઈ જવાનું વાડીએ. તો આગળ કન્ટિન્યુ જતા રહો, પછી હું વીડિયો પૂરો કરી દીધા. ભાઈ, tractor મેકી દીધું સામે જુઓ દોસ્તો, આપણે વાડીએ અને મારા ઉપર પાણી વાળા છે. હું અહીં નાકા હાંધું છું. આમાં ફૂટી ગયું હતું કાલ સિંગ પૈનીમાં. આ તુરના વખોડા ખાલી ધોરિયા પાવાના. અને હવે આગળ કાંઈ છે નહીં. તો આ વિડીયોને અહીંયા જ પૂરો કરી દી. વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. જય શ્રી રામ.